टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના સર્જાઈને ત્યારબાદ પંદર પાનાના એક રિપોર્ટે તમામ હકીકત રજૂ કરી છે. ગત બાર જૂનના રોજ અમદાવાદ વિમાન દુર્ઘટનાએ આખા દેશને હચમચાવી દીધો. સૌના દિલ પર એક ઘા લાગ્યો, એક એવો ઘા જેના પર લોકો હજુ પણ મલમ લગાવી રહ્યા છે, પરંતુ એ ઘા રૂઝાવાનું નામ નથી લેતું, કારણ કે દેશે આવી ઘટના પહેલા ક્યારે નહોતી જોઈ. કોઈ રહેણાંક વિસ્તારમાં વિમાન આવીને તૂટી પડે તેવી કોઈ કલ્પના પણ નહોતી કરી. ઘટના એટલી ગંભીર હતી કે આખી દુનિયાની નજર આ દુર્ઘટના પર હતી. આ દુર્ઘટનાને ઠીક એક મહિનો પસાર થઈ ચૂક્યો છે અને એક મહિના પછી તેનો પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યો. આ report Aircraft Accident Investigation Bureau એટલે કે એએઆઈબીએ તૈયાર કર્યો છે. પંદર પાનાના આ રિપોર્ટમાં શું હકીકત સામે આવી છે તે અમે તમને અમારી વિશેષ રજૂઆતમાં દર્શાવી રહ્યા છે. પ્રાથમિક તપાસ મુજબ વિમાનના બંને એન્જિન બંધ થવાના કારણે આ દુર્ઘટના બની હતી. વિમાન ટેકઓફ થયા પછી તરત જ બંને એન્જિન એક પછી એક બંધ થઈ ગયા. Boeing seven eight seven eight ફક્ત બત્રીસ સેકન્ડ હવામાં રહ્યું, ત્યારબાદ જે થયું તે ખૂબ જ ખતરનાક હતું. બત્રીસ સેકન્ડમાં જીવન મરણનો ખેલ હતો. બંને પાયલોટ વિમાનને ઉપર લઈ જવા માટે પ્રયત્નો કરી રહ્યા હતા. છેલ્લી ઘડી સુધી તેમણે વિમાનને ઉપર લઈ જવા માટે પ્રયત્નો ચાલુ રાખ્યા. બીજી તરફ વિમાનને નીચે આવતું જોઈ મુસાફરોના જીવ પણ તાળવે ચોંટી ગયા. ફક્ત બત્રીસ સેકન્ડના આ સમય દરમિયાન કોકપીટમાં જે અવાજ રેકોર્ડ થયા હતા તેમાં બે પાયલોટ વચ્ચેની વાતચીત પણ આ રિપોર્ટમાં સામે આવી, જેમાં વિમાન ટેક ઓફ થતાની સાથે જ એક પાયલોટે બીજા પાયલોટને પૂછ્યું કે શું તમે એન્જિન બંધ કર્યું છે? તેના જવાબમાં બીજા પાયલોટે કહ્યું કે ના, મેં એન્જિન બંધ નથી કર્યું. એએઆઈબીના રિપોર્ટમાં બીજી પણ ઘણી ચોંકાવનારી હકીકત બહાર આવી છે.
રિપોર્ટના મુખ્ય મુદ્દા પર નજર કરીએ તો વધારે ખ્યાલ આવશે. બપોરે એકને અડત્રીસ કલાકે આ ફ્લાઇટે ઉડાન ભરી હતી. ત્યારબાદ તરત જ એન્જિન એક અને એન્જિન બેની fuel cut off switch run મોડમાંથી cut off મોડમાં જતી રહી હતી, એટલે કે એન્જિનને જે ઈંધણ મળતું હતું એ ઈંધણ મળવાનું બંધ થઈ ગયું, જેથી એન્જિન બંધ થઈ ગયા હતા. આ દરમિયાન કોકપીટ વોઇસ રેકોર્ડિંગમાં એક પાયલોટનો અવાજ સંભળાય છે. તેણે બીજા પાયલોટને પૂછ્યું કે તે સ્વિચ કેમ બંધ કરી? બીજા પાયલોટે કહ્યું કે મેં સ્વિચ બંધ નથી કરી. દસ સેકન્ડ પછી એન્જિન એકની ફ્યુઅલ સ્વિચ થોડા અંશે ચાલુ થઈ, પછી બીજી જે એન્જિન હતું એ સ્ટાર્ટ ન થયું. ત્યારબાદ નવ સેકન્ડ પસાર થાય છે અને એક પાયલોટ એર ટ્રાફિક કંટ્રોલ ઓફિસર્સને મેડે કોલ આપે છે અને તે કહે છે, મેડે, મેડે, મેડે. અધિકારીઓએ પૂછપરછ કરવાની કોશિશ કરી, પરંતુ અધિકારીઓને તે સમયે કોઈ જ રિસ્પોન્સ મળતો નથી અને થોડીક જ સેકન્ડમાં આખે આખું પ્લેન ક્રેશ થઈ જાય છે. રિપોર્ટ અનુસાર અકસ્માતગ્રસ્ત વિમાનના બંને એન્જિનની ફ્યુઅલ સ્વિચો બંધ થઈ ગઈ હતી. ત્યારબાદ પાયલોટ્સે બંને એન્જિનને ફરીથી શરૂ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ વિમાન ખૂબ જ ઓછી ઊંચાઈ પર હતું, જેથી એન્જિનોને ફરીથી પાવર મેળવવાનો સમય મળ્યો નહીં અને વિમાન ક્રેશ થયું. જો કે ફ્યુઅલ સ્વિચો કેવી રીતે બંધ થઈ તે હજુ સુધી જાણી શકાયું નથી. ટેકઓફથી અકસ્માત સુધી આખી ફ્લાઇટ ફક્ત બત્રીસ સેકન્ડ ચાલી હતી. રિપોર્ટ પ્રમાણે એર ઇન્ડિયાની ફ્લાઇટ બારમી જૂને સવારે અગિયાર ને સત્તર કલાકે દિલ્હીથી અમદાવાદ પહોંચી હતી. દિલ્હીથી ઉડાન ભરીને આવેલા પાયલોટે પાયલોટ ડિફેક્ટ રિપોર્ટ એટલે કે પીડીઆરની એન્ટ્રી કરી હતી. ત્યારબાદ એર ઇન્ડિયાના ફરજ પરના એરક્રાફ્ટ મેન્ટેનન્સ એન્જિનિયરે વિમાનમાં કોઈ ખામી છે કે નહીં તે ચકાસીને દૂર કરી હતી. ફ્લાઇટના બંને પાયલોટ મુંબઈથી આગલા દિવસે જ અમદાવાદ પણ પહોંચ્યા હતા અને ફ્લાઇટ ચલાવતા પહેલા તેમને આરામ માટે પૂરતો સમય મળ્યો હતો. વિમાનમાં કો પાયલટ વિમાન ઉડાવવાના હતા અને પાયલોટ ઇન કમાન્ડ એટલે કે પીઆઈસી મોનિટરિંગ કરવાના હતા. સીસીટીવી રેકોર્ડિંગમાં ક્રૂ બોર્ડિંગ ગેટ પર લગભગ બપોરે બારને પાંત્રીસ કલાકે પહોંચવા જોવા મળ્યા હતા.
રિપોર્ટ પ્રમાણે વિમાનમાં ટેક ઓફ વજન બે લાખ તેર હજાર ચારસો ને એક કિલો હતું, જે મહત્તમ મંજૂરીથી ઓછું હતું. Boeing seven eight seven eight વિમાન મહત્તમ બે લાખ અઢાર હજાર એકસો ને ત્ર્યાસી કિલો વજન સાથે ટેક ઓફ કરી શકે છે. વિમાનની અંદર કોઈપણ પ્રકારનો ખતરનાક કે ઘાતક માલ સામાન પણ ન હતો. એરપોર્ટ પરથી મેળવેલા સીસીટીવીમાં રેટ એર ટર્બાઇન પણ જોવા મળ્યું. પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યા બાદ હવે તપાસનો વિષય એ બન્યો છે કે ફ્યુઅલ સ્વિચને કટ ઓફ કેવી રીતે થઈ ગઈ. આ મામલે નિષ્ણાંતો શું કહી રહ્યા છે એ પણ સાંભળો.
पायलट ने जो भी किया है वो बिल्कुल सही किया है। ये जो पोजीशन है जब क्रैश हुआ है और जो प्राथमिक रिपोर्ट में जो फोटो आई है उसमें ये दिख रहा है कि ये जो फ्यूल कट ऑफ स्विच जो है वो रन पोजीशन में ऊपर की तरफ है, कट ऑफ पोजीशन में नहीं है। तो इसका सीधा मतलब है कि पायलट ने फिर से इंजन स्टार्ट करने की कोशिश की होगी। ये विमान में इंजन में फेडेक करके सिस्टम आती है। जब आप इंजन स्टार्ट करते हैं तो एक पूरी सीक्वेंस होती है, वो सीक्वेंस फॉलो करना जरूरी है और ये फेडेक सिस्टम खुद ऑटोमेटिकली ये पूरी सीक्वेंस फॉलो करती है। जैसे कि इंजन को ड्राइव देकर शुरुआत में उसके शाफ्ट के कुछ आर पी एम जो है वो अचीव करना, उसके बाद उसमें इग्निशन देना, उसके बाद उसमें फ्यूल सप्लाई देना, तो एक पूरी सिस्टम होती है जो फेडेक सिस्टम जो होती है उसके आधार पर। तो उसने ये ये जो ये पोजीशन है तो ये दिख रहा है कि पायलट ने जो है वो इंजन स्टार्ट करने की कोशिश की होगी। जी जी।
નિષ્ણાંતોનું માનવું છે કે વિમાન વધારે ઊંચાઈ પર હોય તે સમયે એન્જિન બંધ થયા હોત તો પાયલટને ફરીથી તેને શરૂ કરવાનો સમય મળી શક્યો હોત, પરંતુ અહીં પાયલોટ પાસે ખૂબ જ ઓછો સમય હતો. આટલા સમયની અંદર કટ ઓફ સ્વિચને રન મોડમાં લાવીને ઈંધણને એન્જિન સુધી પહોંચાડવું કોઈ પણ કાળે શક્ય નહોતું અને એટલે જ આ દુર્ઘટના પણ સર્જાઈ હતી.
दोनों इंजन कट ऑफ हो जाते हैं तो विमान फिर ऊंचाई प्राप्त नहीं कर सकता है और जो ऊंचाई पे होता है उसके बाद भी वो नीचे आना शुरू हो जाता है। अब जैसे कि ये करीब पाँच सौ फीट के आसपास उसने जो नीचे आना शुरू किया तो ये जो टाइम होता है जो इंजन स्टार्ट करके फिर उसको वापस फुल्ली ऑपरेशनल करना, क्योंकि दो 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 इंजन है उसमें, तो पहले एक इंजन स्टार्ट करो उसको ऑपरेशनल करो, दूसरा इंजन स्टार्ट करो उसको, तो it take some time. उसके पहले ही ये पूरा इंजन स्टार्ट हो जाए, विमान को हवा में बनाए रखने के लिए जो सफिशिएंट थ्रस्ट मिलना चाहिए वो सफिशिएंट थ्रस्ट मिलना शुरू हो उसके पहले ही जो है जहाज जमीन पे टकरा गया, ऐसा मुझे लग रहा है।
નિષ્ણાંતોનું કહેવું છે કે ઈંધણની સ્વિચ કેવી રીતે બંધ થઈ ગઈ તે હવે ડિટેલ રિપોર્ટમાં સામે આવી શકે છે. પ્રાથમિક રિપોર્ટમાં એ પણ જણાવાયું હતું કે એન્જિન બંધ થતાં જ રેમ એર ટર્બાઇન ખુલી ગયું. સીસીટીવીમાંથી લીધેલી તસવીરમાં તે જોવા પણ મળે છે. આ એક નાનું પ્રોપેલર જેવું ડિવાઇસ હોય છે, તે હવાની ગતિથી ફરે છે અને વીજળી અથવા હાઇડ્રોલિક પાવર ઉત્પન્ન કરે છે. ખાસ કરીને ત્યારે જ્યારે વિમાનનો મેઇન પાવર કપાઈ જાય અથવા હાઇડ્રોલિક સિસ્ટમ ફેલ થઈ જાય.
રેટ વિમાનને ન્યૂનતમ નેવિગેશન અને કંટ્રોલ સિસ્ટમને ચાલુ રાખવામાં મદદ કરે છે. U S aviation website the air કંટ્રોલના અહેવાલ મુજબ બ્લેક બોક્સમાંથી મળેલા પ્રારંભિક ડેટામાં બંને એન્જિનની ફ્યુલ સ્વિચોની હિલચાલનો ખુલાસો થયો છે. હજુ સુધી એ સ્પષ્ટ નથી કે આ હિલચાલ પાયલટની ભૂલ, ટેકનિકલ ખામી કે અન્ય કોઈ કારણસર થઈ હતી. જો કે હવે ઘટનાનો ડિટેલ રિપોર્ટ ત્રણ મહિનામાં આવવાની શક્યતા છે. ઘટનામાં ઊંડાણપૂર્વકની તપાસ થશે અને ત્યારબાદ તેનો રિપોર્ટ તૈયાર કરાશે. ડિટેલ રિપોર્ટમાં જ વિમાન ક્રેશ કોની ભૂલના કારણે થયું તે જાણી પણ શકાશે.